પ્રશ્ન મારા ગામડાઓમાં ના અહીંયા કણે એક બેન મળ્યા હતા ફોટોશૂટ કરવા. એટલે એક ક્યાં પંદર વીસ બે ગયા હતા, શેરડીનો રસ પીવા હતા. હવે રસ આવે તો ભાઈ કવિ કાકા આવી ગયા હતા.
મોરે મોરો.
વક્તાજી રાજપૂત.
અંજી મિત્રો નમસ્કાર, ગુડ મોર્નિંગ, શુભ સવાર, શું હાલચાલ છે? ફરીવાર એક આપણા નવા બ્લોગમાં તમારું હાર્દિક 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 સ્વાગત છે. નતાની વાત શું હતી ખબર છે? અત્યારે હતું લાસ્ટ પેપર અને તમારો ભાઈ એટલે કે બનાસનો બંકો, અરે સોરી વાવથરાજનો બંકો એકદમ એટી કેટીમ તૈયાર થઈ ગયેલો. જુઓ તમે ખાલી white and black matching matching ને મોજા એવા. આ હેન્ડસમ છોકરો છું યાર, બધા ફ્લેટ થઈ જાય ધોઈને એટલે પડતું નહીં. તો મિત્રો છે ને મિત્રને હવે એનો આપણે ખસકાઈ મૂકવાનું છે પેપર દેવા. એની પહેલાં છે ને પાંચેક કિલો વોચી નાખવાનું, કારણ કે અત્યારે પેપર શેનું હોય ખબર તમને? આપણા ફેવરેટ વિષય એટલે કે ભૂગોળનો, એમાં તો હું એક્સપર્ટ પડ્યો હતો. અને એક મહત્વપૂર્ણ વાત એ કે હા, આટલાથી ડેલી બ્લોગિંગ નહોતો કરતો, એનું કારણ શું હતું કે એક્ઝામ હતો અને પ્લસ ભણવાનું ચાલુ હતું, એટલે આડા અવળું છે ને બે કોમામાં થોડા થોડું ફોકસ કરતો ને ડેલી બ્લોગની જગ્યાએ કારક જ બ્લોગ મેલતો. પણ હવે એવું ગતું નથી કરવાનું, રેગ્યુલર બ્લોગ આવતા હશે ને હા તમે લોકો સપોર્ટ આપતા રહેજો. હમણાં છે ને એક્ઝામ વગેરે વગેરે આ ચક્કરમાં છે ને આપણે અકાઉન્ટની રીચ બહુ પડી ગયેલી છે અને એને ઊભું કરવામાં તમારા લોકોની બહુ મદદ હોય છે, એટલે ડેલી બ્લોગને જોતા રહેજો. અને હા, તમારા લોકો સાથે આપણે ડેલી નવો નવો કન્ટેન્ટ શેર કરતા રહેશે, એટલે કે દરરોજ નવી નવી માહિતી પ્રદાન કરતા રહેશે. ચેનલને જો હજી સુધી તમે સબસ્ક્રાઈબ ના કર્યું તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયોને એક લાઈક કરી નાખજો. તો ચાલો હવે ને હું વાંચું અને પાછા ખસકાવું પેપર દેવા. હમણાં તો અત્યારે લાસ્ટ દિવસે અમે ખસકાઈ મૂક્યા હતા પહેલા ઓલા રેડિયલ ભાઈબંધને લેવા માટે, અને પાછા ડાયરેક્ટ હે ને આ તો હે રખડતો ભાટકતો આવેલો છે. એ એ હેડ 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 થઈ ગયો હે બંકો. અને હવે હે ને એટી કેટી ખસકાઈ મૂકવાનું. વાળ તો તમે જો ખાલી ચકલીના માળા દેવા થઈ ગયા. ભાઈ તો હવે ત્રણ સવારી આવી ગઈ છે ને આ ધવલ ઓ બસ આ ભાઈ ગયા હતા ને હવે ખસકાઈ મિલ્યા હતા. તો ચલો હવે અહીંયા રહીશું, માહોલ બને કન્ટિન્યુ બન્યા રહો. પ્રોગ્રામ એમ બન્યો ને કે હવે પેપર ખતમ થઈ ગયા હતા ને અમે હે ને આયા હતા ડાયરેક્ટ અમારા ગામડે ને અહીંયા મને ઝાડીઓ મળી ગયો. જો તમે નાખવાનો એટલે હેડ અંદર લે હેડ એટલે તળવા દો. હેડ, લઈ લે લઈ લે લઈ લે એની. અંજી મિત્રો છે ને મિત્રાની એક્ઝામ વગેરે હાલીને ખસકાઈ મૂક્યા હતા પાછા પ્રશ્ન ઘરોમાં રેઢિયાળા ભાઈબંધોને મૂકી નાખ્યા હતા. અને હવે હે ને આ શ્રીખંડ વગેરે થોડા ઘણું ઉઠાઈ નાખ્યું હતું, ઉનાળો ચાલુ થઈ ગયો ને અને શિયાળો ખતમ થઈ ગયો, એટલે હવે હે ને ઘરે જઈને શ્રીખંડ પૂરી કાં તો રોટલીનો પ્રોગ્રામ છે. હાજી મિત્રો એન મિત્રાની તો હવેનો પ્રોગ્રામ કંઈક એવો સેટ થયો હતો કે તમારો ભાઈ અહીંયા આગળ છે ને એકદમ એટી કેટીમ તૈયાર, સવારના એટી કેટીમ તૈયાર થઈને ગામડે ખસકાયો હતો. પણ એ કપડામાં બહુ મજા નહોતી આવી ને હા વાળામાં શેમ્પુ નહોતું કર્યું સવારના, એટલે શેમ્પુ કરી વાળ્યું ને એટી કેટીમ બીજી વાર ના ઉનાળો હોય ને બે વાર નાહવું પડે, ના પાછો કાળો પડી ગયો ને તડકો એકચ્યુઅલી બહુ પડે છે. તો જુઓ અત્યારે બ્લેક પહેર્યો હતો અને આ રહ્યો શર્ટ અને આ એ હે લાગુ છું ને એકદમ હેન્ડસમ. તો હવે શું પ્રોગ્રામ બને છે કન્ટિન્યુ બન્યા રહો. પછી ઈચ્છા થઈ ગઈ કે ગોળો ખાવાની, તો આ તો પેપ્સી ઊભી રાખી નાખી છે, દગો આલ્યો છે એને, અને અમે બે આવી ગયા હતા ગોળો ખાવા. એ કન્ટેન્ટ કુનાલી કોક તો બોલ. હા ડ્રાય ફ્રૂટ નાખવા છે બરાબર ના. હા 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 બીજું શું છે બીજા હાથમાં? કોઈ નહીં.
બસ રેડી. મિત્રો, પાંચસો ગ્રામ ત્રાકા લઈને હવે હે ને એટી કેટી ખસકાઈ મૂક્યા હતા થરાદ બાજુ અને શું પ્લાનિંગ બને છે આગળ કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહો, બતાવીશ. તો મિત્રો જન મિત્રાણી, હવે હે ને થરાદથી બાયપાસ લઈ લીધું હતું, ખસકાઈ મૂક્યા હતા પર્સનલ મારા ગામડાઓમાં. ના અહીંયા કણે એક બેન મળ્યા હતા ફોટોશૂટ કરવા. એટલે એક ક્યાં પંદર વીસ બેનો મળી હતી. ફેવરેટ કાકાની દુકાને આવી ગયા હતા, શેરડીનો રસ પીવા હતા. હવે રસ આવે એટલે કોટો છોડીને ખસકાઈ મૂકો ગામડા. આ જો હે શેન્ડી જો, આના કાકા ભાઈ વ્લોગ ભાળતા હોય જોઈ લો, થરાદ રખડે છે. હવે બારો કાઢજો મતો ને ના પાડતા હપરાણો ભેગો આવ્યો હે. આ રસ આવી ગયો, લે પકડ. આને પીવો ને? ઓકે ભાઈ, એક રેવા દે, ચાલ છે રેવા દે. પ્રોગ્રામ કંઈક એવો હતો કે ગામમાં છે હોલિકા દહન તો આપણે ખસકાઈ મૂકવાનું છે ત્યાં આગળ, અને હોદનું ટોણું થઈ ગયું હતું. થરાદથી તમારો ભાઈ એકદમ એટીકેટીમાં ઘરે ખસકાઈ મૂક્યો હતો, એટલે ઘરે આવી ગયો હતો. અને બારો લાઇટ બિલ ના વધે ને એના કારણે. તો ચલો હવે it's time તો ખસકાઈ મૂકશો અને અહીંયા શું પ્રોગ્રામ બને છે કન્ટિન્યુ બની યારો. દહેને પોકાર દીધા છે, આખો ગોમ હોય તો રોલા સોટા કરી નાખ્યા છે બધા ભેગા થઈ. તો ભાઈ કવિ કાકા આવી ગયા હતા અમારે બનાસકાંઠાના એવા ફેમસ કલાકાર ગુજુભાઈ. અને ભાઈ તમારું નામ શું?
કબીરસિંહ.
કબીરસિંહ. હા, તો બંને અમારા તો સોનાના ભેતડા ભેતડા ગામમાં આવી ગયા હતા બે ભાઈ.
મજા મજા મજા.
એવું એમ ને?
હા
હા, ચા ગયા હતા પ્રમોશન કરવા?
પ્રમોશન
જોયું સાપી આયા અમારા પાડોશી ગામમાં, અહીંયા મોકો નહીં હાલતા અમારે.
हमारे यहाँ ऐसा ही होता है।
ભાઈ હવે ગુજ્જુભાઈ ખસકાવેરા હતા અહીંયાના પર્સનલ દિયોદર શહેરમાં.
કાકાજી કી બોલાવતા, કાકાજી કી બોલાવતા, મોરે મોરો
હા ભાઈ, હા. અને હવે હું ખસકાવું રહ્યો છું નિશાળે, કારણ કે અહીંયા હતો થોડો હે ને હવે પ્રોગ્રામ હે કન્ટિન્યુ બન્યા રહો, બતાવીશ. બાકી ગુજુભાઈ કેવું લાગ્યું?
એક નંબર.
હા, પોતે પાછા આપણા બનાસકાંઠાના, અરે વાવ થરાદના, સોરી, નંબર વન બ્લોગર છે.
અને વાવના જમાઈ, વાવના જમાઈ અને થરાદના ભોણે અને રેવાન દિયોદર.
વાવના તમે છે એવું એમ? વાહ, શું શહેર મળ્યા છે બધા.
તાર પછી વાય થરાદ ને દિયોદર.
ઓકે તો મળીએ.
યુટ્યુબમાં જોતા હોય તો સબસ્ક્રાઇબ કરજો અને ઇન્સ્ટામાં જોતા હોય તો ફોલો કરજો, લાઈક શેર ને ફોલો. જય માતાજી.
હા, પોતાની આઈડિયા નીચે આપેલ છે તો સબસ્ક્રાઇબ કરતા આવજો. મળીએ મળીએ. હારો ભાઈ.
એ તો લેટેસ્ટ ન્યૂઝ.
તો મિત્રો એન મિત્રાની નિશાળે હતો ગમનો પ્રોગ્રામ ને હતો અમારા મુકેશભાઈ હેન્ડસમ અને અમે બધા હે ને. હવે અત્યારનો પ્રોગ્રામ કેવો હતો કે ઓય હે ને હનુમાને અત્યારે ભજન ને કંઈક એવું બધું હતું પ્રોગ્રામ. આ જો તમને ઉપર દેખાય છે, આ બધું હતું સંતવાણીને બીજું. અને આ સ્પોન્સર અમારા પરેશભાઈ હતા આ બધી વસ્તુના. આ તો ખાલી તા બધું આમ બાકા ઝીકવાળો સ્ટેજ બનેલો હોમે, પ્રોગ્રામ એકદમ રોલા સોટા કમાઈ નાખશે. લાઈવ કરવાનું હતું ને, બરાબરનો પ્રોગ્રામ સન્નાટી મસાવેલો છે. અને અહીંયા તો માહોલ એકદમ ગરમ છે. સ્ટેજ રેડી થઈ ગયું છે, અહીંયા ગાવાનું છે મારા દેવા અને અહમદ દેવા કલાકારને. ના તો તમે માહોલ આખો ગરમ થઈ ગયો. તો મિત્રો છે ને મિત્રાની હોમે તો પ્રોગ્રામ કન્ટિન્યુ બની ગયો છે અને હું એને એકદમ એટી કેટી તૈયાર થઈ ગયો હતો ને હેન્ડસમ બની ગયો હતો ને આવી ગયો હતો ડાયરેક્ટ. અને આ તો ભાઈ કન્ટેન્ટ એ કન્ટેન્ટ સપાય એટલે મજા મારો ભાઈ. શું કે મળી તો જ્યાદા પણ કન્ટેન્ટ એટલે એક્ટિંગ કર. શું કે મજા મારો ભાઈ, કેવું ચાલે? હિતેશભાઈ, હિતેશભાઈ, અલા મળે ને એમ મળવાનું મળવાનું બનું કર. આનંદભાઈ બિગ ફેન, ફોટો પડાવ. Big fan, big big fan, એક ફોટો. તો હા ઈ જગ્યાએ જો તમે ખાલી માહોલ. ભાઈ મજામાં? કેવું ચાલે? તમે નાઈ કરીને આવ્યા છો ને?
નહીં કઈ ના છે.
શું કે ભાઈ મામ મારો ભાઈ મજામાં? શું કે મારો ટાટો મામ ભાઈ? તો અમારા એન્કર શ્રી હાજર થઈ ગયા છે. મુકેશભાઈ, શું કે મુકેશભાઈ મજા? હા, ડેવિસભાઈ હેપી બર્થડે બાપુ.
Thank you, thank you.
ભાઈ તો ટોણો થઈ ગયો એટલે મારો રજિયાળ ભાઈ બને ને પૈસા ભેગા કરવા જતો રહ્યો છે. હવે એ પૈસા તો હે ને બે મહિના હેડાડશે કોલેજ સુધી. કન્ટેન્ટ ને બે ત્રણ દિનો મોરે મોરો આવવા દીધો. વ્લોગને જલ્દી જલ્દી શેર કરતા રહો, જેના કારણે ચેનલ મોનિટાઈઝ થવા આવી છે. એકાદ કલાક ઘટતું હશે તો જલ્દીથી વ્લોગને જેટલો બને એટલો શેર કરી નાખો. હા ફેમિલી, આશા કરું કે આજનો વિડીયો તમને સારો લાગ્યો તો સારો લાગ્યો વિડીયો લાઈક કરી નાખો, ચેનલ પર નવા તો સબસ્ક્રાઇબ કરી નાખો. હું મળું તમને નવા નેક્સ્ટ વ્લોગમાં. ત્યાં બાય બાય, ગુડ નાઇટ.